જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું રાંદલ માતાજીનું પ્રાગટ્ય અને રાંદલ માતાજીના લોટા અને ઘોડો શા માટે ખૂંદવામાં આવે છે. રાંદલ માતાજી ભગવાન વિશ્વકર્માના પુત્રી રૂપે અવતર્યા હતા. રાંદલ માતાજીના જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ ભગવાન સૂર્યનારાયણને તેમના પ્રતિ લાગણી થઈ અને તેમની સાથે વિવાહની ઈચ્છા થઈ. તેઓએ સીધા જ ભગવાન વિશ્વકર્મા પાસે જઈને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ ભગવાન વિશ્વકર્માએ તેમનો પ્રસ્તાવ સ્વીકાર્યો નહીં. છતાં પણ ભગવાન સૂર્યનારાયણે હાર માની નહીં. એક વખત રાંદલ માતાજીના માતાજી ભગવાન સૂર્યનારાયણના ઘરે માટીનું બનેલું પાત્ર માંગવા ગયા. ભગવાન સૂર્યનારાયણના માતાજીએ તેઓને માટીનું પાત્ર આપ્યું, પણ એક શરત મૂકી રાખી કે જો આ પાત્ર તૂટી જશે તો તેઓએ પોતાની પુત્રીના વિવાહ પોતાના પુત્ર ભગવાન સૂર્યનારાયણ સાથે કરવા પડશે. ભગવાન સૂર્યનારાયણે આ શરતનો લાભ લીધો. જ્યારે રાંદલ માતાજીના માતાજી પાત્ર લઈને ઘોડા પર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે ભગવાન સૂર્યનારાયણ તેમના રસ્તામાં બે આખલાને લડતા મૂકી દીધા, જેના લીધે પાત્ર તેના હાથમાંથી પડી ગયું અને તૂટી ગયું. શરત મુજબ રાંદલ માતાજીના માતાજીએ તેમના વિવાહ ભગવાન સૂર્યનારાયણ સાથે કરવા પડ્યા. ભગવાન સૂર્યનારાયણ સાથે વિવાહ પછી રાંદલ માતાજીને એક પુત્ર યમરાજ અને એક પુત્રી યમુનાજી થયા. ભગવાન સૂર્યનારાયણના અતિશય તેજના લીધે માતાજી તેમની સામે જોવા સક્ષમ ન હતા, પરંતુ ભગવાન સૂર્યનારાયણને થયું કે માતાજી તેઓના સૌંદર્યના અભિમાનના લીધે તેઓની સામે નથી જોતા, જેથી કરીને તે ભગવાન સૂર્યનારાયણે તેમને શ્રાપ આપ્યો કે તેઓ જંગલમાં પોતાના સંતાનો સાથે ભટકશે. ભગવાન સૂર્યનારાયણના આ શ્રાપને લીધે રાંદલ માતાજીએ પોતાનું છાયા સ્વરૂપ પ્રગટ કર્યું અને ભગવાનની સેવામાં લગાવી દીધા અને પોતે પોતાના પિતાના ઘરે ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિશ્વકર્માએ રાંદલ માતાજીને પૂછ્યું કે તેઓ શા માટે ઘરે પાછા ફર્યા છે, ત્યારે માતાજીએ ઉત્તર આપ્યો કે તેઓ પોતાના પતિને છોડીને અહીં આવ્યા છે. ત્યારે વિશ્વકર્માએ કહ્યું કે વિવાહ પછી દીકરીનું સાચું ઘર તેનું સાસરું જ કહેવાય, જેથી કરીને તે માતાજી પોતાના ઘર છોડીને જંગલમાં તપ અને ભૂખ્યા તરસ્યા રહીને ભગવાનની પ્રાર્થના કરવા ચાલ્યા ગયા. રાંદલ માતાજીએ જંગલમાં 14,000 વર્ષ સુધી તપ કર્યું. એક વર્ષ એટલે તેનો એક દિવસ. રાંદલ માતાજી પાસે હવે કોઈ માર્ગ ન હતો. ન તો તેઓ પોતાના પતિના ઘરે જઈ શકે તેમ હતા, ન પોતાના પિતાના ઘરે. તેથી તેઓ જંગલમાં તપ શરૂ કર્યું. તે દરમિયાન માતાજીના છાયા સ્વરૂપે, જે સૂર્યનારાયણ દેવ પાસે હતા, બે બાળકોને જન્મ આપ્યો, શનિદેવ અને તાપી દેવી. એક વખત યમરાજ અને શનિદેવ વચ્ચે ઝઘડો થયો, ત્યારે શનિદેવના માતાજીએ યમરાજને શ્રાપ આપ્યો કે જ્યારે તેઓ પોતાના પગ જમીન પર મૂકશે ત્યારે તેમાંથી લોહી નીકળશે. સાંજે જ્યારે સૂર્યનારાયણ દેવ ઘરે પાછા ફર્યા ત્યારે યમરાજે તેમને કહ્યું કે માતાજીના શ્રાપના લીધે જ્યારે તેઓ જમીન પર પગ મૂકે છે ત્યારે તેઓને લોહી નીકળે છે. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણે યમરાજને ઠીક કર્યા અને મનમાં વિચાર કર્યો કે કંઈક ખોટું થઈ રહ્યું છે, નહીંતર કોઈ માં પોતાના બાળકને શ્રાપ ના આપે.
અને આપે તો પણ પોતાના બાળકને તે શ્રાપથી પીડા ના થાય. તેથી તેમણે રાંદલ માતાજીના છાયા સ્વરૂપને બોલાવ્યા અને સત્ય જાણવાનો પ્રયાસ કર્યો. છાયા સ્વરૂપે કહ્યું કે પોતે રાંદલ માતાજી જ છે, પરંતુ સૂર્યનારાયણ ભગવાન માન્યા નહીં અને કહ્યું, જો તમે સત્ય નહીં કહો તો હું તમને બાળીને ભસ્મ કરી નાખીશ. જેથી તેણીએ સત્ય કહેવું પડ્યું. સત્ય જાણ્યા પછી સૂર્યનારાયણ દેવ ભગવાન વિશ્વકર્માના ઘરે તપાસ કરી કે રાંદલ માતાજી ક્યાં છે? ત્યારે વિશ્વકર્માજીએ કહ્યું કે તેઓને પણ જાણ નથી કે ઘર છોડ્યા પછી રાંદલ માતાજી ક્યાં ગયા. ઘણી તપાસ કર્યા પછી પણ માતાજી વિશે કોઈ જવાબ ના મળ્યો. પછી ભગવાન સૂર્યનારાયણે ધ્યાન કર્યું અને જોયું કે રાંદલ માતાજી ક્યાં છે. પછી તેઓએ ઘોડાનું સ્વરૂપ ધારણ કર્યું અને જ્યાં માતાજી તપ કરતા હતા ત્યાં ગયા અને માતાજીનું તપ ભંગ કર્યું અને તપ ભંગ કરવા પાછળનું કારણ પૂછ્યું. ત્યારે માતાજીએ કહ્યું કે તેઓ ભગવાનના તેજના લીધે તેઓની સામે જોવા સક્ષમ ન હતા. આ સાંભળીને સૂર્યનારાયણ ભગવાને પોતાનું તેજ ઘટાડ્યું અને પોતાનું તેજ ચાર અલગ વસ્તુઓમાં સરખા ભાગે વહેંચી દીધું. આ ચાર વસ્તુઓ આ પ્રમાણે છે: ભગવાન શિવનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર, ગાય અને પૃથ્વી. એ સમયે માતાજીએ વધુ બે પુત્રોને જન્મ આપ્યા, જેઓ અશ્વિની કુમારો કહેવાયા. અશ્વિની કુમારો ભગવાન વૈદ્યના હતા. ભગવાન સૂર્યનારાયણ રાંદલ માતાજીને ઘરે પરત આવ્યા અને માતાજીના છાયા સ્વરૂપે રાંદલ માતાજીને તેઓને પોતે કરેલી સેવાને બદલે આશીર્વાદ આપતા કહ્યું. ત્યારે રાંદલ માતાએ તેમને વચન આપ્યું કે જ્યારે કોઈ લોટા તેડાવશે ત્યારે તેઓ બંને સાથે જોડમાં જ હશે, જેમ કે એક રાંદલ માતાજી માટે અને એક તેમના છાયા સ્વરૂપ માટે. ભગવાન સૂર્યનારાયણ પણ વચન આપ્યું કે જ્યારે કોઈ લોટા તેડાવશે ત્યારે પોતે ઘોડા સ્વરૂપે ત્યાં આવશે અને જ્યાં સુધી ઘોડો ખૂંદવાનો પ્રસંગ પૂરો નહીં થાય ત્યાં સુધી લોટા તેડવાનું કાર્ય પૂર્ણ પણ નહીં મનાય. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણે રાંદલ માતાજીને આજ્ઞા કરી કે તેઓ મૃત્યુલોક પર જઈને લોકોના દુઃખ દૂર કરે અને તેમને સત્ય અને ધર્મના માર્ગ બતાવે.
રાંદલ માતાજીને લોટા શા માટે તેડવામાં આવે છે? આ પ્રસંગ લોકો દ્વારા ઘણા કારણોસર કરવામાં આવે છે. આ પ્રસંગ જ્યારે નવી વહુ ઘરે આવે ત્યારે કરવામાં આવે છે. આ પ્રસંગથી નવદંપતિ તેના જીવનમાં માતાજીના ખૂબ જ આશીર્વાદ અને સુખ પ્રાપ્ત થાય છે. બીજા ઘણા પરિવારોની પરંપરા મુજબ તેઓ ગર્ભમાં ઉછરી રહેલ બાળકને માતાજીના આશીર્વાદ મેળવવા આ પ્રસંગ ગર્ભ રહ્યાના સાતમા મહિને કરે છે. અમુક લોકો આ પ્રસંગ પોતાના બાળકના પ્રથમ વખત વાળ ઉતારે, બાલ મોવારા કરે ત્યારે કરે છે. તેઓ માતાજીને પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાર્થના કરે છે. આ પ્રસંગ જ્યારે કોઈ બાળકને જનોઈ અપાય છે ત્યારે કરવામાં આવે છે, જેથી માતાજી એ બાળકની રક્ષા કરે અને તેમના અભ્યાસમાં ખૂબ જ સફળતા પ્રાપ્ત કરાવે છે. ઘણા લોકો આ પ્રસંગ પોતાના માતાજી પ્રત્યેના પ્રેમભાવથી કરે છે. આ પ્રસંગ મોટાભાગે પોતાના ઘરે જ કરવામાં આવે છે, જેથી ઘરને પણ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય. આ પ્રસંગ મોટાભાગે મંગળવારે તેમજ રવિવારે આવે છે. આ દિવસે આ પ્રસંગ માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે.
માતાજીના લોટાનું આયોજન અગાઉથી જ કરવું જોઈએ, જેથી તણાવમુક્ત પ્રસંગ થઈ શકે. પ્રસંગની વિધિ કરાવનાર બ્રાહ્મણે જરૂરી વસ્તુઓની યાદી બનાવી લેવી જોઈએ, જેમ કે ખાવા-પીવાની વસ્તુઓ અને માતાજીને ધરાવવાની વસ્તુઓ. રાંદલ માતાજીના આ પ્રસંગનો વધુ લાભ મેળવવાનો આધાર કેટલી ગોયણી છે તેના પર રહેલો છે. કોઈપણ સ્ત્રી કે જેને માતાજી ઉપર શ્રદ્ધા હોય તે ગોયણી બની શકે છે. ગોયણી પ્રસાદ લઈ શકે તેવી હોવી જોઈએ અને ગર્ભસ્થ ન હોવી જોઈએ. આ દિવસે ગોયણીને માતાજીના સ્વરૂપે પૂજવામાં આવે છે. ગોયણીની ગણતરી તેડાયેલા લોટાની સંખ્યા મુજબ કરવામાં આવે છે. લોટા હંમેશા જોડમાં ગણવામાં આવે છે, જેમ કે દરેક જોડ માટે 14 ગોયણી. પ્રસંગની વિધિ કરાવનાર બ્રાહ્મણ આવે છે. શનિવારની સાંજે પ્રસંગની વિધિ કરાવનાર બ્રાહ્મણ આવે છે અને માતાજીનો મઢ તૈયાર કરે છે. જે ખંડમાં માતાજીનો મઢ બનાવવામાં આવે છે ત્યાંનું વાતાવરણ સ્વચ્છ અને શાંત રાખવામાં આવે છે, જેથી ત્યાં માતાજીનું ધ્યાન કરી શકાય અને ગરબા ગાઈ શકાય. દંપતી દ્વારા માતાજીના પ્રસાદ માટે ખીરના પ્રસાદ પણ આ દિવસે તૈયાર કરવામાં આવે છે. રવિવારની સવારે પ્રસંગની વિધિ કરાવનાર બ્રાહ્મણ વહેલી સવારે પૂજા શરૂ કરે છે. સૌપ્રથમ પ્રાર્થના ભગવાન શ્રી ગણેશની કરવામાં આવે છે અને કાર્યમાં કોઈ વિઘ્ન ન આવે તેવી પ્રાર્થના સાથે ભગવાન ગણેશજીને પ્રસન્ન કરાવાય છે અને ફૂલ અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ બ્રાહ્મણ બધા દેવી દેવતાઓને, ગ્રહોને તેમજ રાંદલ માતાજીને પ્રસંગમાં પધરાવવાનું આમંત્રણ આપે છે. પૂજા દરમિયાન ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે. એકવાર ઘીનો દીવો પ્રગટાવ્યા પછી એ સોમવાર સવાર સુધી ચાલુ રાખવામાં આવે છે. દીવાને પ્રસંગના સાક્ષી તરીકે જોવામાં આવે છે. માતાજીને દૂધનો પ્રસાદ અર્પણ કરીને બ્રાહ્મણ પોતાના ઘરે જાય છે. પછી ખીર પળનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે. પૂજા પૂર્ણ થયા બાદ દંપતી અથવા વડીલ રાંદલ માતાજીના મઢને જઈને ભુઈમા અથવા ભુવાને આમંત્રણ આપે છે. તેઓને માતાજીના રૂપમાં જોવામાં આવે છે. માતાજી સચરાચરમાં વ્યાપેલા છે, મુખ્યત્વે આપણા હૃદયમાં. આ આમંત્રણ પ્રસંગના એક ભાગ રૂપે છે. પ્રસંગ કરનારે ચાંદલા, ભાત, ફળો, નાળિયેર વગેરે ધરાવવું જોઈએ. ભુઈમા કે ભુવા તેમના દર્શન આશીર્વાદ આપે છે. દંપતી પ્રાર્થના કરે છે કે માતાજી તેમના ઘરે ફરી પધારે અને તેમને આશીર્વાદ આપે. આ દિવસે વહેલી સવારે વિશિષ્ટ પ્રકારનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે. ખીર પળનો તૈયાર કરેલો પ્રસાદ ઘરમાં જ રાખવામાં આવે છે. ખીર પળ મૂકેલો થાળ તૈયાર કરવામાં આવે છે, જેનો પ્રથમ ભાગ માતાજીને ધરાવવામાં આવે છે. માતાજીને પ્રસાદ અર્પણ કરીને ત્યારે વિશેષ પ્રકારના ગરબા ગાવામાં આવે છે. આમંત્રિત કરાયેલી ગોયણીઓ તેમના પરિવાર સાથે પધારે ત્યારે તેમનો પોતાની જ પુત્રીની જેમ ખૂબ જ સત્કાર કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમાંથી કોઈ એક ગોયણી રૂપે માતાજી સાક્ષાત પધારે છે. સત્કારમાં સૌપ્રથમ ગોયણીના જમણા પગના અંગૂઠાને ધોઈને પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ તેના પર કંકુ ચાંદલો કરી અને ચોખા છાંટવામાં આવે છે. દરેક ગોયણીને અંગૂઠો આ રીતે હુંફાળા પાણીથી, પછી દૂધ અને ફરી પાણીથી ધોવામાં આવે છે. અંગૂઠો ધોવાઈ ગયા બાદ ફરી તેના પર કંકુનો ચાંદલો કરી ચોખા ચોળવામાં આવે છે. અંગૂઠો ધોવાના આ કાર્યને માતાજી તરફના પ્રેમ અને ભક્તિ તરીકે જોવામાં આવે છે. અંગૂઠો ધોવાનું કાર્ય સ્ત્રી દ્વારા કરવામાં આવે છે. મોટાભાગે ઘરની મુખ્ય સ્ત્રી જ આ કાર્ય કરે છે.
જો સંભવ હોય તો આ કાર્ય જ્યાં માતાજીનું સ્થાપન હોય એ જ ખંડમાં કરવામાં આવે છે. ત્યારબાદ બધી ગોયણીને ભેટ સ્વરૂપે ચાંદલો અને સોપારી આપવામાં આવે છે અથવા કોઈ બીજી યથાશક્તિ ભેટ પણ આપવામાં આવે છે. પ્રસંગ દરમિયાન અંગૂઠો ધોયેલી ગોયણીની સંખ્યાનું ધ્યાન રાખવાનું આવશ્યક છે, કેમ કે પ્રસંગ તો સફળ થયો ગણાય કે જો મઢમાં મુકાયેલા લોટાની સરખામણીમાં ગોયણી થઈ હોય. એથી વધુ થાય તો પણ ચાલે પણ ઓછી ન થવી જોઈએ. હવે ગોયણીને જમાડવામાં આવે છે, જેમાં ખીર, ફળ અને સૌથી પહેલા પીરસવામાં આવે છે, જે ગોયણીએ સૌ પ્રથમ ગ્રહણ કરવાનું હોય છે. ત્યારબાદ તે જે ખાવા ઈચ્છે તે ખાઈ શકે છે અથવા જઈ શકે છે અથવા રોકાઈ પણ શકે છે, પરંતુ ખીર ફળનો પ્રસાદ ઘરની અંદર જ લેવાનો હોય છે, જે લીધા વગર જઈ શકતી નથી. ત્યારબાદ માતાજીના ગરબા ગાવામાં આવે છે. ગરબા ગાવાથી મન અને વાતાવરણ ભક્તિમય અને શુદ્ધ થાય છે અને મન પ્રસંગમાં પોરવાયેલું રહે છે. રવિવારે સાંજે લગભગ 4 વાગ્યે ઘરના બધા મળીને જ્યાં માતાજીનું સ્થાપન હોય એ જ ખંડમાં ગરબા ગાય છે. આ સમયના પ્રસંગનો સૌથી સુંદર સમય માનવામાં આવે છે. આ દરમિયાન કોઈ મઢમાં જઈને ભૂઈમા કે ભુવાને પ્રસંગની જગ્યાએ આવવાનું આમંત્રણ આપવામાં જાય છે. ભૂઈ કે ભુવામાં માતાજીની નજીકના ભક્ત તરીકે જોવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેઓ માતાજી સાથે સંપર્ક કરીને વાત કરી શકે છે. ઘરના બધા જ્યારે ગરબા ગાતા હોય ત્યારે ભૂઈમા કે ભુવા માતાજીનું સ્થાપન હોય એ જ ખંડમાં આવે છે અને પોતાનું સ્વરૂપ બતાવે છે, જેના માટે તેઓ લાવ્યા હોય છે. પ્રસંગના આ ભાગને ઘોડો ખૂંદવો કહેવામાં આવે છે. ગરબા ગવાતા હોય ત્યાં ભૂઈમા અને માતાજી આવે ને બોલે છે. જેટલા ભાવથી ગરબા ગાવામાં આવે છે એટલી જ માતાજીની પ્રભાવશાળી હાજરી ઘોડો ખૂંદવાના પ્રસંગમાં હોય છે. ઘરના લોકો માતાજીને ભૂઈમા દ્વારા પૂછી શકે છે કે તેઓને આ પ્રસંગ સફળ થયો કે નહીં. તેઓ પ્રસંગ દરમિયાન થયેલી ભૂલો બદલ ક્ષમા યાચના પણ કરી શકે છે. આના માટે કોઈ વિશેષ શબ્દો નથી હોતા. પોતાના મનથી અને ભાવપૂર્વક શબ્દોથી તો માતાજીને પ્રસન્ન કરી શકાય છે. માતાજીનો જવાબ ભૂઈમા કે ભુવા દ્વારા આપવામાં આવે છે. આ દરમિયાન વધુને વધુ ગરબા ગાય અને માતાજીને પ્રસન્ન અને દૂધ અર્પણ કરવામાં આવે છે. તે માટે માતાજીને પ્રસાદ માટે બોલાવવા માટે વિશેષ ગરબા પણ ગાવામાં આવે છે. ક્યારેક જરૂર પડે તો ભૂઈમા પણ આ કાર્યમાં સહાય કરે છે. થાળ અર્પણ કર્યા પછી આરતી કરવામાં આવે છે. ત્યારબાદ થોડી પ્રાર્થના કર્યા બાદ પ્રસંગને વિરામ આપવામાં આવે છે. આ એક વિશેષ સમય હોય છે, જ્યારે મનમાં વિચારો સ્થિર કરીને આખા પ્રસંગનો મહિમા વિચારવો જોઈએ. આરતી કર્યા પછી પ્રસંગ કરનારનો ઉપવાસ પણ પૂર્ણ થાય છે. તેઓ મહેમાનો માટે બનાવેલો પ્રસાદ લઈ શકે છે. આ દરમિયાન તેમણે પ્રસંગના સાક્ષી ઘીના દીવાને ભૂલવો જોઈએ નહીં. તેમણે એ દીવો પ્રગટાવેલો રહે અને ઓલવાઈ ના જાય તેની રાત્રે પણ કાળજી રાખવી પડે છે. આધ્યાત્મિક અને સુરક્ષાની દ્રષ્ટિએ કોઈ એક વ્યક્તિએ માતાજીના સ્થાપનવાળા ખંડમાં જ કે જ્યાં દીવો છે ત્યાં જ સૂવું જોઈએ. સોમવારની સવાર ફરી એકવાર પ્રસંગ કરનારે આ દિવસે જ્યાં સુધી પ્રસંગ વિધિ પૂર્ણ ન થાય ત્યાં સુધી ઉપવાસ કરવાનો હોય છે. સવારે માતાજીને દાતણ અને ત્યારબાદ દૂધ અર્પણ કરવામાં આવે છે. વિધિ કરાવનાર બ્રાહ્મણ સોમવારે ફરી વહેલી સવારે પૂજા કરાવવા આવે છે.
આ પૂજા માતાજીને આભાર વ્યક્ત કરીને તેમને પાછા વળાવવા માટે હોય છે, જેને ઉત્થાપન પણ કહેવામાં આવે છે. આ પૂજામાં એકાદ કલાક જેટલો સમય લાગે છે અને આ પૂજા બંને દંપતી સાથે બેસીને કરવાની હોય છે. આ પૂજામાં એક વિશેષ પ્રકારનો પ્રસાદ માતાજીને અર્પણ કરવામાં આવે છે, જેમાં કુલેર અને નાળિયેરનો સમાવેશ થાય છે. દર બે લોટાએ એક નારિયેળ મઢમાં મૂકવામાં આવે છે, જેને માતાજીને સવારનો નાસ્તો કરવાના ભાવથી અર્પણ કરવામાં આવે છે. પ્રસાદ મુખ્યત્વે આ ક્રમથી જ અર્પણ કરવામાં આવે છે: દાતણ, દૂધ, કુલેર અને છેલ્લે નાળિયેર. વિધિ કરાવનાર બ્રાહ્મણ આ પ્રમાણે ક્રમિક પૂજામાં મદદ કરે છે. આ પૂજા રાંદલ માતાજીના પાછા વળાવવા સાથે પૂર્ણ થાય છે. આ વિધિ આશરે બપોરે 12 વાગ્યા સુધીમાં પૂર્ણ થઈ જાય છે. તેના પછી મઢ મંડપનું ઉત્થાપન કરવામાં આવે છે. રાંદલ માતાજીના આ પ્રસંગનો મુખ્યત્વે ઉદ્દેશ ભૂલવો જોઈએ નહીં. આપણે દેવી માને આપણા ઘરે શ્રદ્ધા અને વિનમ્રતા સાથે આવવા આમંત્રણ આપીએ છીએ. આપણે માતાજીને પ્રેમ અને પ્રશંસા કરીએ છીએ, કેમ કે તે આપણને ચાહે છે. જો આપણે આ પ્રસંગ સારા ઈરાદાપૂર્વક અને શ્રદ્ધાથી કર્યો હશે, તો નાની ભૂલો ચોક્કસ માફ થઈ જશે. રાંદલમાની પૃથ્વી પર કેવી રીતે પ્રગટ થયા? આ રાંદલ માતાની ઉત્પત્તિની વાત પણ અત્યંત રોચક છે. પૃથ્વી પર વધેલા અધર્મને જોઈને ચિંતિત સૂર્યનારાયણ ભગવાને રાંદલ માતાને મૃત્યુલોકમાં જઈને અધર્મી થયેલા મનુષ્યને સત્માર્ગે વાળવાનું કામ સોંપ્યું અને રાંદલ માતા નાની બાળ સ્વરૂપે ગુજરાતના કચ્છના રણમાં ઉતરી આવ્યા. એ સમયે ગુજરાતમાં કારમો દુકાળ પડ્યો હતો, પણ આ બાળકીના આવવાથી સારામાં સારો વરસાદ શરૂ થયો. લોકોએ બાળકીના આગમનને વધાવ્યા, તેના પગલાં શુકનવંતા માન્યા અને પોતાની સાથે બાળકીને રાખીને તેને ઉછેરવા લાગ્યા. બાળકી રણમાંથી મળી આવી હતી, તેથી તેનું નામ રાંદલ રાખ્યું. રાંદલના આગમને ગામની કાયાપલટ કરવા લાગી. અપંગ, દીન અને દુખિયા અને રોગી લોકો રાંદલના આશીર્વાદ મેળવી સાજા થવા લાગ્યા. રાંદલ માતા યુવાનીમાં પ્રવેશતા જ તેમની સુંદરતા અને તેમના કાર્યની ખ્યાતિ ચોમેર પ્રસરવા લાગી. રાંદલમા પર કોઈ એક ગામના રાજાના સિપાઈની દ્રષ્ટિ પડતા તેમની સુંદરતાના વખાણ તેમણે રાજા સમક્ષ કર્યા અને રાજાના મનમાં રાંદલમાને પામવાની ભાવના ઉત્પન્ન થઈ. તેણે રાંદલમાના ગામ પર ચડાઈ કરી, પરંતુ રાંદલમાના પ્રખર તેજે ઊભા કરેલા ધૂળના વંટોળમાં રાજાનું સૈન્ય નાશ પામ્યું. એ ગામ હતું દડવા ગામ. દડવા ગામે પ્રજાની વિનંતીને માન આપીને રાંદલમાને સ્થાપિત થયા. વલભીપુરમાં પણ રાંદલ માતાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી રાંદલ માતાનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. જે રીતે સૂર્યનારાયણ સૃષ્ટિના પિતા ગણાય છે, તે જ રીતે તેમના પત્ની રાંદલ માતા જગતની માતા ગણાય છે અને એટલે જ નારીની માતૃત્વની મંગળ ઝંખના પરિપૂર્ણ કરવા માટે સૂર્યપત્ની રાંદલમાની પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ છે. તેમની કૃપાદ્રષ્ટિ મેળવવા લગ્ન અને જનોઈ જેવા પ્રસંગોએ ઘરમાં રહેલા રાંદલમાને માનભેર તેડાવવામાં આવે છે. રાંદલમાના સ્થાપનામાં તાંબાના બે લોટા ઉપર નાળિયેરના ગોટા મૂકી તેને નાળચડી વીંટાળવામાં આવે છે. તેની પર આંખો લગાવીને સોનાના ઘરેણાં પહેરાવી, ચૂંદડી ઓઢાડી રાંદલમાની પ્રતિકૃતિ સર્જાવવામાં આવે છે.
રાંદલમાની પૂજા સમયે યથાશક્તિ ગોયણીઓને પણ જમાડવાનો રિવાજ છે. રાંદલ વખતે ઘોડો કેમ ખૂંદાય છે? શિવપુરાણની ઉમા સંહિતાના 35મા અધ્યાયમાં એક પ્રસંગ છે. કશ્યપ મુનિને દક્ષકન્યાથી સૂર્ય મળ્યા. સૂર્યને સંજ્ઞા, તવષ્ઠી અને સુરેણુકા નામની ત્રણ પત્નીઓ હતી. સંજ્ઞાને સૂર્યથી ત્રણ બાળકો હતા: યમ, યમુના અને શનિ. તે સમયે સંજ્ઞા સૂર્યનો પ્રતાપ સહન ન કરી શક્યા. સંજ્ઞા માયાના રૂપમાં તેને પડછાયા છાયાને પ્રગટ કરી અને તેને બાળકોની સંભાળ રાખવાનો આદેશ આપીને તેના પિતાને ઘરે ગઈ. તેના પિતાએ તેને આ રીતે આવવા માટે ઠપકો આપ્યો. તેથી સંજ્ઞા ત્યાંથી પાછી સાસરે ફરી. તેણે પશ્ચાતાપ કરવા ઘોડીના વેશે તેને કરુણ દેશોનો પ્રવાસ શરૂ કર્યો. આ બાજુ સૂર્યએ સંજ્ઞાની છાયા, માયાવી પડછાયાને પોતાની પત્ની માની. તેમાંથી સૂર્યને સાવર્ણી મનુ નામનો પુત્ર થયો. છાયા તેના પુત્રને વધુ પ્રેમ કરતી હતી. તેણે સંજ્ઞાના બાળકોની યોગ્ય કાળજી લીધી નહોતી. એક દિવસ શનિને કોઈ વાત પર ગુસ્સો આવ્યો અને તેણે છાયાને લાત મારી. આ જોઈને ક્રોધિત છાયાએ શનિને શ્રાપ આપ્યો કે તે જે પગેથી મને લાત મારી છે તે પગ ખોડંગાશે, તેથી શનિની ચાલ ધીમી છે. શ્રાપ સાંભળીને શનિ ખૂબ જ ચિંતિત થઈ ગયા અને પોતાના પિતા સૂર્યને બધું કહ્યું અને તેમણે શ્રાપથી બચવા પ્રાર્થના કરી. સૂર્યદેવે કહ્યું, દીકરા, હું તારી માતાને શ્રાપને અસત્ય તો નહીં કરી શકું, પણ તને ઘટાડવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. સૂર્યએ ગુસ્સે થઈને છાયાને પૂછ્યું, મને કહે, તે શનિને શા માટે શ્રાપ આપ્યો? શું કોઈ માતા પોતાના પુત્રો સાથે આવું વર્તન કરી શકે? તમને સૌથી નાના પુત્ર પ્રત્યે વિશેષ સ્નેહ છે. તમે હંમેશા બીજાને બધાને ઠપકો આપો છો, શા માટે? આ રીતે ક્રોધિત સૂર્યની વાત સાંભળીને છાયાને વધુ સાચું કહ્યું, હું તમારી પત્ની સંજ્ઞા નથી, પણ તેમની માયાવી છાયા છું. સૂર્યએ યોગ દ્રષ્ટિથી સંજ્ઞા વિશે જાણી લીધું અને તે પણ જાણ્યું કે તે ઘોડીનું રૂપ લઈને રિસાયેલી છે અને વિહાર કરે છે. ત્યારે સંજ્ઞાનું રૂપ અલગ હતું. બે મુખ હતા, રૂપ રૂપનો અંબાર હતા. સૂર્યએ ધ્યાન દ્રષ્ટિથી સંજ્ઞાનું નવું રૂપ જોઈને તેને રાંદલ તરીકે સંબોધન કર્યું. સૂર્યદેવે રાંદલને મનાવવા ઘોડાનું રૂપ લીધું અને ઘોડી સ્વરૂપ સંજ્ઞા રાંદલ સમક્ષ નાચ્યા. સંજ્ઞા આનંદિત થયા અને મૂળ સ્વરૂપમાં પાછા ફર્યા. સૂર્ય પત્ની રાંદલને લઈને ઘરે પાછા ફર્યા. ત્યારથી પરંપરા રહી છે કે જેમના ઘરે રાંદલના સ્થાપના હોય ત્યાં ઘોડો ખૂંદવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.